જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા માટે સ્પેશિયલ સેવ ડુંગળીનું શાક. તો આ શાક ઉનાળાની અંદર દરેક ગુજરાતીઓના ઘરમાં બનતું જ હોય છે અને આજે આપણે એકદમ સરસ ઉનાળા માટે સ્પેશિયલ ઓછા મસાલા સાથે આ શાક બનાવી અને તૈયાર કરીશું, તો પણ આપણું આ શાક એકદમ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવું સ્વાદિષ્ટ સેવ ડુંગળીનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ડુંગળી લઈ લેવાની છે અને ડુંગળીને આપણે આ રીતના થોડી લાંબી સ્લાઇસમાં કટ કરવાની છે. તો મેં અત્યારે આ 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને એક વાટકી જેટલા આપણે આ રીતના જે ઝીણી તીખી સેવ આવે છે તે લીધી છે. આ સેવ ડુંગળીનું શાક એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તમે કોઈ પણ સેવનો ઉપયોગ કરી શકો છો. મારી પાસે આ તીખી સેવ છે એટલે હું અત્યારે આ તીખી સેવનો ઉપયોગ કરી રહી છું. આ સેવની અંદર અજમાની ફ્લેવર હોય છે એટલે શાક એકદમ સરસ લાગે છે. અત્યારે માપ જોઈશું તો 3 વ્યક્તિને સર્વ થાય એટલું આપણે આ ડુંગળી અને સેવ લીધી છે. તો હવે આપણે એકદમ સિમ્પલ રીતે આ શાક બનાવીને તૈયાર કરવાનું છે. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. આ શાક તપેલી કે કઢાઈની અંદર જ બનાવવામાં આવે છે અને ફક્ત 5થી 7 જ મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે. તો આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે, તો આપણે તેની અંદર તેલ એડ કરીશું. તો મેં અત્યારે 4 ડેકલા જેટલું તેલ એડ કર્યું છે. સેવ ડુંગળીની અંદર તેલ થોડું વધારે નાખવાનું એટલે સેવ ડુંગળીનું શાક એકદમ સરસ લાગે. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. તો આપણું જીરું થઈ ગયું છે. હવે આપણે તેની અંદર હિંગ એડ કરીશું અને આપણે ડુંગળી એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. થોડીક વાર માટે આપણે ડુંગળીને તેલની અંદર સાતળવા દેવાની છે. અત્યારે ઉનાળો છે એટલે ડુંગળી એકદમ સરસ નવી તાજી જ મળતી હોય છે અને દરેક ઘરની અંદર કાચી ડુંગળી કે તેનું શાક બનાવીને ખાતા જ હોય છે. અને ડુંગળી ખાવાથી તમે લૂથી પણ બચી શકો છો. એટલે દરેક વ્યક્તિને ડુંગળીનું શાક કે કાચી ડુંગળીનો સલાડ કે તમે તેની ચટણી કે કોઈ પણ વસ્તુ બનાવીને ખાઈ શકો છો. અને જ્યારે પણ ઘરની અંદર શાક ના હોય તો તમે આ રીતના સેવ ડુંગળીનું શાક બનાવીને ફટાફટ તૈયાર કરી શકો છો. આજે આપણે એકદમ સરસ સિમ્પલ મસાલા સાથે આ શાક બનાવીને તૈયાર કરીશું તો પણ શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. ડુંગળી થોડી સંતળાઈ ગઈ છે, તો હવે આપણે તેની અંદર અડધી ટેબલ સ્પૂન લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું.
1 ટેબલ સ્પૂન આપણે લસણ, જીરું અને લાલ મરચાંની પેસ્ટ એડ કરીશું. બંને ચટણી આપણે તેલની અંદર સાતળેલી છે, એટલે આપણે તેને વધુ સમય નહીં સાતળીએ તો પણ ચાલશે. હવે આપણે અડધી ટેબલ સ્પૂનથી ઓછી એવી હળદર એડ કરીશું. 2 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. સેવ પણ આપણી તીખી જ હોય છે, એટલે મરચું પાવડર તમારે એ રીતના જ નાખવાનું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. સેવની અંદર પણ મીઠું હોય છે અને સેવ તીખી પણ હોય છે. જો તમે ઝીણી સેવ લેતા હોય તો તમારે મરચું એ પ્રમાણે નાખવાનું અને જો તીખી સેવ લેતા હોય તો તમારે મરચું થોડું ઓછું નાખવાનું. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને ચટણીની અંદર મેં તીખું મરચું નાખ્યું છે, એટલે મેં બંનેને બેલેન્સ કરી અને આ શાક બનાવું છું. તો આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકી અને 1 મિનિટ માટે શાકને થવા દઈશું. તો હવે આપણે 1 મિનિટ પછી શાકને ચેક કરી લઈશું. એકદમ સરસ મસાલાની સુગંધ આવી રહી છે અને બધા જ મસાલા તેલની અંદર સરસ ચડી ગયા છે. ઘણા આ રીતના સિમ્પલ મસાલાવાળું શાક ખાતા હોય છે. ઉનાળાની અંદર ગેસ અને એસિડિટી વધુ પ્રમાણમાં થઈ જતી હોય છે, તો આપણે આજે એકદમ સરસ સિમ્પલ મસાલા સાથે જ આ શાક બનાવીશું, એટલે તમને એસિડિટીનો પણ પ્રોબ્લેમ ના રહે. હવે આપણે તેની અંદર 1 વાટકી જેટલું પાણી એડ કરીશું. આ શાક થોડું રસાવાળું હોય તો સરસ લાગે છે, એટલે તમારા ઘરના સભ્યો પ્રમાણે તમારે આ શાકની અંદર રસો કરવાનો છે. તો હજુ હું બીજી અડધી વાટકી જેટલું પાણી એડ કરીશ અને સારી રીતે બધું આપણે મિક્સ કરી દઈશું. તો આપણે કુલ 1.5 વાટકી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે ગેસને મીડિયમ કરીશું અને ઢાંકી અને આપણે શાકને 5-1 મિનિટ માટે ઉકળવા દઈશું. તો હવે આપણે 5 મિનિટ પછી શાકને ચેક કરી લઈશું. તો એકદમ સરસ શાક ઉકળી રહ્યું છે. આટલો જ આપણે શાકનો રસો રાખવાનો છે. હવે આપણે શાકની અંદર સેવ એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. આ રીતના તમારે ફ્રેશ ધાણા હોય એ જ તમારે એડ કરવાના છે. અને હવે આપણે શાકને હલાવવાનું નથી, તેને ઢાંકી અને 1 મિનિટ માટે શાકને થવા દઈશું. જો તમે સેવ ટામેટાની સેવ નાખતા હોય તો તમારે જ્યારે ખાવાનું હોય ત્યારે તમારે આ શાકની અંદર સેવ નાખવાની, પણ આપણે થોડી જાડી સેવ લીધી છે અને આ સેવ તમે 1થી 2 મિનિટ માટે ઉકાળશો તો પણ તે રગડો નહીં થઈ જાય. તો આપણે 1 મિનિટ માટે શાકને થવા દઈશું.
તો હવે આપણે 1 મિનિટ પછી શાકને ખોલી અને ચેક કરીશું. તમે જોઈ શકો છો, શાકની ગ્રેવી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. અને હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. એટલી સરસ સુગંધ આવી રહી છે કે તો આપણે વધારાના કોઈ પણ મસાલા એડ નથી કર્યા તો પણ શાક એકદમ સરસ બનીને તૈયાર થયું છે. અને આટલી તમારે ગ્રેવી રાખવાની છે. તમે હજુ આનાથી પણ પતલી ગ્રેવી કરી શકો છો. આ શાક પતલી ગ્રેવીવાળું કે આ રીતના થોડી જાડી ગ્રેવી હશે તો પણ ખાવામાં એકદમ સરસ લાગશે. તો હવે આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આની અંદર ગરમ મસાલો પણ નહીં એડ કરીએ તો પણ શાક એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને તમે જોઈ શકો છો, સેવ પણ એકદમ સરસ આખી રહી છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ સેવ ડુંગળીનું શાક. તો ઉનાળાની અંદર રોજે તમે બનાવીને ખાઈ શકો એવું શાક તમે રોટલી, રોટલા, ખીચડી સાથે કે ભાખરી સાથે ખાશો તો પણ ખાવામાં મજા આવી જશે એવું આપણું આ સેવ ડુંગળીનું શાક બનીને તૈયાર થયું છે. તો જ્યારે પણ ઘરની અંદર કોઈ પણ શાકભાજી ના હોય તો ફટાફટ તમે આ સેવ ડુંગળીનું શાક બનાવી અને તૈયાર કરી શકો છો. કોઈ પણ ટામેટાં કે વધારે મસાલાનો ઉપયોગ કર્યા વગર એકદમ સરસ સેવ ડુંગળીનું શાક બનાવીને તૈયાર કર્યું છે. તો હવેથી તમે પણ આ જ રીતના સેવ ડુંગળીનું શાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સેવ ડુંગળીના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ સેવ ડુંગળીના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.